આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું મૌની અમાસના દિવસે કરવાના રાશિ અનુસાર દાનની અને મૌની અમાસની કથાની. વૈદિક કેલેન્ડર મુજબ પોષ માસમાં આવતી અમાસને મૌની અમાસ કહે છે. આ અમાસને પોષી અમાસ પણ કહેવાય છે. વર્ષની સૌથી મોટી મૌની અમાસે કરેલા દાનનું પુણ્યફળ જરૂરથી મળે છે અને એમાંય રાશિ પ્રમાણે દાન કરવાથી ગ્રહો મજબૂત બને છે, કુંડળીમાં અશુભ ગ્રહોની અસર ઓછી થાય છે અને જીવનમાં શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે. તો ચાલો જાણીએ આજે રાશિ પ્રમાણે શું દાન કરવું અને તેનાથી શું લાભ મળશે. તો સૌપ્રથમ મેષ અને વૃશ્ચિક રાશિવાળા જાતકોએ મસૂરની દાળ, લાલ ચંદન, લાલ ફૂલ, સિંદૂર, તાંબુ, માણેક અને લાલ વસ્ત્રનું દાન કરવું, જેથી તેમને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. વૃષભ અને તુલા રાશિવાળાએ સફેદ વસ્ત્રો, કપૂર, અગરબત્તી, ધૂપ, અત્તર, દહીં, ચોખા, ખાંડ, દૂધ અને ચાંદીનું દાન કરવું, જેનાથી તેમને આર્થિક લાભ મળશે. મિથુન અને કન્યા રાશિના જાતકોએ લીલા શાકભાજી, ફળો, લીલા વસ્ત્રો, લીલા મગ અને કાંસાના વાસણોનું દાન કરવું, જેથી તેમના જીવનમાં પ્રગતિ આવશે. કર્ક રાશિની વ્યક્તિઓએ દૂધ, દહીં, ચોખા, સફેદ વસ્ત્ર, ખાંડ, ચાંદી, મોતી, શંખ, કપૂર અને પતાશાનું દાન કરવું, જેથી તેમને શાશ્વત પુણ્ય પ્રાપ્ત થશે. સિંહ રાશિના જાતકોએ ઘઉં, ગોળ, લાલ વસ્ત્ર, લાલ ફૂલ, લાલ ચંદન, માણેક, મધ, કેસર, તાંબુ, સોનું, ઘી તથા કંકુનું દાન કરવું જોઈએ. ધન અને મીન રાશિના જાતકોએ પીળા વસ્ત્રો, હળદર, પીળા અનાજ, કેળા, ચણાની દાળ વગેરે વસ્તુઓનું દાન કરવું જોઈએ, જેથી તેઓ પુણ્યદાયી બનશે. મકર અને કુંભ રાશિના જાતકોને કાળા તલ, કાળા કપડાં, લોખંડની વસ્તુ, અડદની દાળ, મરી અને કાળા ચણાનું દાન શુભ રહેશે. ખાસ યાદ રાખવું કે અહીં આપેલ દરેક વસ્તુનું દાન કરવાનું હોતું નથી. ગમે તે એક વસ્તુનું યોગ્ય અને જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવું અથવા કોઈ પણ એક વસ્તુ મંદિરમાં જઈને મૂકી દેવી. શક્તિ તેટલી જ ભક્તિ કરવી. આ દિવસે દક્ષિણાવર્તી શંખની પૂજા કરવાથી મહાલક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
અને ઘરમાં ધનના ભંડાર ભરેલા રહે છે. આ ઉપરાંત આ દિવસે ચાંદીના નાગ નાગિનની પૂજા કરીને તેને મંદિરમાં મૂકવાથી અથવા જળમાં પ્રવાહિત કરવાથી સર્પદોષમાંથી મુક્તિ મળે છે અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભોલેનાથની અને લક્ષ્મીનારાયણની પૂજા કરો. સૂર્યનારાયણને અર્ઘ્ય આપો, પીપળે પાણી રેડો અને પિતૃપૂજન કરો. આ અંગેની પૂરી વિધિ આગળના વિડીયોમાં મેં કરેલી છે. આ દિવસે પૂજા અર્ચના કરીને પછી વ્રત કરો કે ન કરો, મૌની અમાસની કથા અવશ્ય સાંભળો અને મૌન વ્રત પણ ચોક્કસ રાખો, જેનાથી વ્રત તુલ્ય પુણ્ય પ્રાપ્ત થાય છે. મૌન વ્રત વખતે હોઠ ફફડાવીને મંત્ર જાપ કરી શકાય છે. તમારો ગુરુ મંત્ર અથવા ઓમ નમઃ શિવાય કે શ્રી વિષ્ણવે નમઃનો જાપ કરી શકાય. આખો દિવસ મૌન ન રાખી શકીએ તો અમુક સમયે પણ ચોક્કસ મૌન વ્રત રાખવું જોઈએ. હવે આપણે મૌની અમાસની કથા સાંભળીશું. શ્રી ગણેશાય નમઃ. એક નગર હતું. તેમાં સોમશર્મા નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેને બે દીકરીઓ હતી. એકનું નામ રૂપવતી અને બીજીનું નામ કુપર્ણિકા હતું. આ બંને બહેનો ખૂબ જ સુંદર હતી. દિવસ ઉગે એટલે તે બંને બહેનો જંગલમાં વાછરડા ચરાવવા માટે જાય. જંગલમાં સરોવરના કિનારે મંદિર હતું, ત્યાં શિવલિંગના દર્શન પણ કરે. એક દિવસે તેમણે જોયું કે આ મંદિરમાં કેટલીક સ્ત્રીઓ પૂજા કરી રહી છે. તેથી કુતૂહલવશ આ બંને બહેનોએ સ્ત્રીઓને પૂજા અંગે પૂછ્યું. સ્ત્રીઓએ કહ્યું કે આજે મૌની અમાસ છે અને અમે આ વ્રત કર્યું છે, તેથી અમે ભગવાન શિવની પૂજા કરવા માટે અહીં આવ્યા છીએ. બહેનોએ પૂરા વ્રતની વિધિ અને તેનું ફળ શું છે તે અંગે પણ પૂછ્યું. તેથી સ્ત્રીઓએ મૌની અમાસની વ્રતની વિધિ તથા ફળ કહી સંભળાવ્યું કે આ વ્રત પોષ માસની અમાસે કરવું. સવારે વહેલા ઉઠી નાહી લેવું અને 16 જાતની સામગ્રી લઈને મૌન રહીને તળાવે જઈ સ્નાન કરવું. તળાવે ન જવાય તો ઘરમાં નહાવાના પાણીમાં ગંગાજળ નાખીને સ્નાન કરી લેવું. ત્યાર પછી શિવલિંગની પૂજા કરવી. આ દિવસે લાડુ અને ફળ મંદિરમાં લઈ જવા. પ્રસાદ માટે થોડા ત્યાં જ મૂકીને આવવું અને બીજા લાડુ અને ફળ પ્રસાદ તરીકે ઘરે લઈ જવા.
આ રીતે 16 વ્રત કરવા. આ વ્રત કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે, સંતાન સુખ પ્રાપ્ત થાય છે અને અંતે શિવલોક પ્રાપ્ત થાય છે. બંને બહેનોએ તો ઘરે આવી આ વ્રત કર્યું. સ્ત્રીઓએ કીધું હતું તેમ લાડુ અને ફળ મંદિરમાં પ્રસાદ તરીકે ધરાવી બાકીના ઘરે લાવ્યા. બીજા દિવસે સવારે સોમ શર્માએ ઘરમાં સોનાના લાડુ જોયા. આથી આશ્ચર્યમાં પડી ગયા. બંને દીકરીઓને આ અંગે પૂછ્યું. તેથી દીકરીઓએ મૌન વ્રતની બધી વાત પિતાજીને કરી. હવે સોમ શર્મા ધીમે ધીમે ધનવાન થવા લાગ્યો. બીજે દિવસે પાછી બંને બહેનો જંગલમાં વાછરડા ચરાવવા ગઈ. ત્યાં એક પ્રતાપકુમાર નામના રાજા મૃગયા કરવા આવ્યા હતા. તે દરમિયાન રાજાને ખૂબ જ તરસ લાગી અને તેમની નજર બંને બહેનો પર પડી અને રાજાએ બહેનોને પાણી અંગે પૂછ્યું. તેથી રૂપવતીએ રાજાને લાડુ અને ફળ પ્રસાદ તરીકે તથા પીવા માટે પાણી આપ્યું. પછી રાજાએ તેમનો પરિચય પૂછ્યો. બહેનોએ તેઓ કોણ છે તેના વિશે રાજાને કહ્યું. રાજા તો રૂપવતીના પ્રેમમાં પડી ગયા. તેઓ તો રાજમહેલમાં આવ્યા અને સોમશર્માને રાજમહેલમાં આવવાનું તેડું મોકલ્યું. સોમશર્મા મહેલમાં ગયા ત્યારે રાજા પ્રતાપકુમારે સોમશર્મા પાસે રૂપવતીનો હાથ માંગ્યો. આ વાત સાંભળી સોમશર્મા લગ્ન માટે તૈયાર થઈ ગયા અને પ્રતાપકુમાર અને રૂપવતીના ધામધૂમથી લગ્ન કરાવ્યા. ત્યારબાદ નાની દીકરીને પણ પુણ્ય નામના બ્રાહ્મણ સાથે પરણાવી. ધીમે ધીમે રૂપવતીને તો રાજા સાથે પરણવાથી ખૂબ અભિમાન આવી ગયું અને તે તો વ્રત કરવાનું ભૂલી ગઈ. સમય જતાં તેની દશા એક ભિખારી જેવી બની ગઈ અને બીજી બાજુ નાની બહેને વ્રત કર્યું તેના પ્રભાવે તે રાજસુખ ભોગવવા લાગી. એક દિવસ બંને બહેનો રસ્તામાં મળી ગઈ. નાની બહેને મોટી બહેનને ભીખ માંગતી જોઈ, તેથી તેને પોતાની બહેનને તેની આવી સ્થિતિ વિશે પૃચ્છા કરી. તેને તો પોતાની મોટી બહેન પર ખૂબ જ દયા આવી અને રૂપવતીને નાની બહેને એક ધનનો ઘડો આપ્યો, પરંતુ એ ઘડો ચોર ચોરી ગયા. ત્યારબાદ નાની બહેને ફરીથી રૂપવતીને એક લાકડી આપી જેમાં સોનું ભરી દીધું, તે પણ ચોરો ચોરી ગયા. હવે નાની બહેન કુપર્ણિકા ખૂબ દુઃખી થઈને ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે ભગવાન, મારી બહેન રૂપવતીની દશા આવી કેવી રીતે થઈ છે? ત્યારે આકાશવાણી થઈ કે તારી બહેને મૌની અમાસનું વ્રત કરવાનો સંકલ્પ લીધો હતો અને વ્રત કર્યું નથી, તેને આ વ્રત કરવાનું કહેજે, તેથી બધું ઠીક થઈ જશે. કુપર્ણિકાએ આ વાત રૂપવતીને કરી અને રૂપવતીએ શ્રદ્ધાપૂર્વક મૌની અમાસનું વ્રત કર્યું. તેથી તેનું ગયેલું બધું સુખ તેને પાછું મળી ગયું અને ફરીથી તે રાજસુખ ભોગવવા લાગી. મૌની અમાસની કથા અહીં પૂર્ણ થાય છે. હે ભોળાનાથ મહાદેવ, તમે જેવા બંને બહેનોને ફળ્યા તેવા તમે આ વ્રત કરનાર અને વાર્તા સાંભળનાર સૌને ફળજો. બોલો ઉમાપતિ મહાદેવની જય, શ્રી લક્ષ્મી નારાયણની જય. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મને સાંભળવા બદલ આપ સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.
આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.